Kheda જિલ્લાના નડિયાદને મહાનગરપાલિકામાં જોડવા સામે મંજીપુરા ગામના સરપંચે વિરોધ નોંધાવ્યો છે. ત્યારે મંજીપુરા સરપંચ સામે સ્થાનિક જનતા મેદાનમાં ઉતરી છે. જનતા નડિયાદને મહાનગરપાલિકામાં જોડવા માટે આતુર છે, તો સરપંચ સુવિધા આપવામાં નિષ્ફળ હોવાનો સ્થાનિક જનતાએ મત પોતાનો પ્રગટ કર્યો. સ્થાનિકોએ મળીને સરપંચ, કલેક્ટર અને ડીડીઓને આવેદનપત્ર આપ્યું હતું. મંજીપુરાને નડિયાદમાં જોડીને સુવિધા આપવા માટે મહિલાઓએ સૂર વ્યક્ત કર્યો. તેમજ મહાનગરપાલિકાનો ટેક્સ ભરવાની મહિલાઓએ તૈયારી પણ બતાવી છે.
પંચાયતમાં સરપંચને કહીએ કે ભાઈ, સફાઈ માટે માણસ મોકલો, તો કે આટલી મોટી સોસાયટી છે તો સફાઈ શક્ય નથી. સફાઈ વેરો લે છે એ લોકો, લાઇટ વેરો લે છે, છતાં બી કોઈ જાતની સુવિધા મળતી નથી. હવે.
અમે નગરપાલિકામાં આવ્યા પણ અમે ખુશ છીએ કે સારું છે, ચલો. પણ અમે એમની જોડે એટલી જ માંગ કરીએ છીએ કે રસ્તાઓ, ગટરો, સાફ સફાઈ અમને પૂરી આપે. રસ્તાઓ તો ચલો ગટરોથી ફૂલ ભરેલા જ હોય છે કાયમ માટે, અને અમારા ઘરોમાં બી ગટરો ઘડી ઘડી ઉભરાય જ છે. અમારે બી નાના છોકરા છે, અમે રસોઈ પાછળ બનાવી નહીં શકતા અને પ્રાઇવેટ અમે પોતે સાફ કરાવીએ છીએ ઘરમાં બી. એ અઠવાડિયે અઠવાડિયે દસ દસ દિવસે થાય છે અને અમારા પૈસા કાઢીને અમે ગટરો ખોલાઈને, ઢાંકણા ખોલાઈને પ્રાઇવેટ પૈસા આપીને સફાઈ કરાવીએ છીએ.
તો એની માટે અમે પંચાયતમાં બહુ જ બધી વાર અરજી કરી છે, બહુ જ બધી વાર રિક્વેસ્ટ કરી છે, પણ કોઈ ધ્યાન આપવા આવ્યું નથી અત્યાર સુધીમાં. એટલે અમે મહાનગરપાલિકામાં અત્યારે અમારે મંજુપુરા ગામનું થયું છે સમાવેશ, તો બહુ જ આનંદ થાય છે. પણ એમને એક રિક્વેસ્ટ કરવામાં આવે છે કે એ અમારે જે માંગ છે અમારી એ બધી પૂરી કરે અને મહાનગરપાલિકા થઈને બધી સાફ સફાઈ કરાવડાવે, લાઇટિંગનું બધું કમ્પ્લીટ કરાવડાવે અને ગટર લાઈન એકદમ ક્લીન સારું કરાવડાવે. અત્યારે કોઈ ગેસ્ટ આવે તો બી અમને શરમ આવે એ રીતની અમારી સોસાયટીની હાલત છે.
તમે જોઈ રહ્યા છો, સોસાયટીમાં તમે એન્ટર થાઓ ત્યાંથી છેક સુધીમાં કચરે કચરો જ છે, તો એની સાફ સફાઈ માટેની વ્યવસ્થા કરી આપો, અમને સ્ટ્રીટ લાઇટની વ્યવસ્થા કરી આપો. જો તમે અમને બધી સુવિધા આપતા હશો તો અમે દર મહિને ટેક્સ ભરવા માટે રાજી છીએ. બાકી જો તમે અમને સુવિધા નથી આપતા તો પછી અમારે ટેક્સ ભરવાનો કોઈ મતલબ જ નથી. તો તમે જો અમારા ટેક્સ વધારતા હોય કે ગમે તે કરતા હોય, અમે બધું જ એગ્રી છીએ, પણ સામે અમને આટલી સુવિધા આપો.